અને એક મહેમાન એક પાછા ચોથા મહેમાન આવ્યા છે અને એ મહેમાન કોણ છે ને એ તમને હમણે અમે બતાવશું. તો સની ફેમિલી કોઈ ન આવતા પેંડા ખાવા, અમે સટ્ટી નથી કરવાના.
હા,
તો હાલો લગ્નમાં જવાનું. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણા ઘરમાં એક સદસ્ય વધે વધારે થઈ ગયા છે, કેમ કે એક મહેમાન આવ્યા છે. આપણે મહેમાન તો હતા જ તે સુરતથી ને, આપણે બેન ને નણદોઈ ભાઈ ને ભાણાભાઈ ત્રણેય હતા જ તે. અને એક મહેમાન એક પાછા ચોથા મહેમાન આવ્યા છે અને એ મહેમાન કોણ છે ને એ તમને હમણે અમે બતાવશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આ છે આપણા નયા મહેમાન, નહીં નયા મહેમાન છે. આમ જતા અહીંયા આમ જોઈ રહ્યો લે. તો અમારે જો આ ભેંસ વિયાણી છે ને એ જો વળ ખાય છે, અહીં ફરજામાં એને ગમતું નથી. અને આપણે જો યમ યમદૂત આવ્યા છે, નહીં યમદૂત આવ્યા છે.
હે એમ જો તો એવા છે. હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો તમને તો નહીં ખબર હોય, કારણ કે આપણે લગ્નમાં જવાનું હતું, કા કીધું છે તે?
ના ના, આપણે વ્લોગ જ નથી ઉતાર્યો.
તો આપણે વલોગ વલોગ આપણે બે દિવસના આપણા બહારના બધા આવા ભાલના અને ભોળાદના એ બાજુના વલોગ આવે તો આપણે જવાના હતા ધોલેરા. એ ઠેઠ આવ્યું આપણે ભાલમાં આવ્યું છે ના અમારા ફૂઈ છે, તો એના આપણે લગ્નમાં જવાનું હતું. એના છોકરીના લગ્ન હતા, પણ આપણે કાલ બપોર પછી નીકળવાનું હતું બે ત્રણ વાગે. પણ ભેંસ વિયાને પછી કાંઈ જવાનું નહીં, કારણ કે ભેંસ ભેંસ કોઈને દોવા મારા બાને દોતા ન ફાવે, મારા બાપુને ન ફાવે, એટલે કીધું દોશે પછી કોણ, એટલે એ હાટો થઈને આપણે ભેંસ વિયાને એટલે કાંઈ બધું બંધ ગયું, બધું આપણે પ્લાન કરેલો બધું આપણે વિખાઈ ગયો. એટલે હા, નકર તો આપણે ભોળાદ અને શનિદેવના મંદિરે અને કષ્ટભંજનના આપણે સાળંગપુર, એ હા એ
હા, નકર જવાનું હતું નહીં સાળંગપુર. હા, ઈ બધા એના વ્લોગ આપણે આવે તો જ છે.
હા એમ એ બધા આપણે બ્લોગ લેવાના હતા કા.
હા, અને નીકળવી એટલી જ વાર આપણે તૈયાર હતા ને થઈ ગયા હતા નહીં, પછી ભેંસ વિયાણી ને એટલે પછી આપણે જવાનું બંધ થયું.
હા હા, જો લે મને ધાવા
તો કાંઈ વાંધો નહીં, તાર ક્યાં.
કાંઈ વાંધો ભલે ધાવતો જો જો ભેંસે ખબર પડે છે કે પાછા આપણે એના પડખે ઊભી ને ધવરાઈ દઉં પછી તો ભલા ને ત્યાં ધાવતા કા નાનો એવું બધું છે ને એટલે કા.
હા, અને હમ અને બધાયને એમ કેવાય ને કે દીકરા વાલા હોય, કેમ માણાને બધાયને દીકરા વાલા હોય એમ પશુને દીકરા વાલા હોય ને નહીં.
હા હા
પણ સની ફેમિલી કોઈ ન આવતા પેંડા ખાવા, અમે સટ્ટી નથી કરવાના.
હા, છોકરી એવો તો કરે તેમ.
હા, તો સઠ્ઠી કરે કા નયન?
હમ હે નહીં નહીં એનામાં કેતો તો અહીંયા ત્યાં ભેંસ કે પાડો આવવાનો કા કેતો તો.
નયન ને બહુ ગમે છે.
રોશની બેન જો તૈયાર થઈ ગયા છે આપણે બા મંદિર જવા દે ડ્રેસ પહેરીને કા. એટલે આપણે બધો પ્લાન હાવ વિખાઈ ગયો,
હા, લગ્નમાં જવાનું બંધ રહ્યું.
બંધ નકર તો આપણે કાલ બપોર પછી તો આપણે કાલ સાંજનો અને કાલ દિવસનો બધો વ્લોગ નાનો આવત, પછી સવારે સાંજ આવત નાનો વ્લોગ આવે, પછી બીજે દી આપણે બધી ફરવા જતા, આપણે બધી કીધું તમને પ્રમાણે બધા સ્થળ આપણે લેવાના હતા બધા ધાર્મિક સ્થળ, પણ કાં બધું આપણે જવાનો ટાઈમ ન રહ્યો. કાંઈ વાંધો નહીં, પછી આપણે જરૂર ચોક્કસ જઈશું. આપણે ટાઈમ લઈને કાંઈક થોડોક ફ્રી થોડોક થઈ જઈએ આપણે, એટલે પછી જઈશું. આમ તો અત્યારે ફ્રી જ છે, ખેતીમાં કાંઈ કામ છે નહીં, કારણ કે જીરા અને ઘઉં તો બધું વાવેતર થઈ ગયું છે, સરસ મજાનું ઉગી થઈ ગયું છે, એટલે આપણે ફ્રી થઈ ગયા હતા. એટલે આપણે પ્લાન કર્યો તો જવું છે આપણે એ બધું બધી લગ્ન હારો થઈ જાય, પણ કાંઈ જવાનું એવું બંધ બધું એવું છું, કાંઈ વાંધો નહીં. પછી આપણે તમને ટાઈમ લઈને જરૂરી બાજુ જઈશું કા.
હા, સાળંગપુર ને ભોળાદ ને બધી નહીં.
હા
અને જવાનું છે અમારે અત્યારે નદીએ કપડાં ધોવા, અને તડકો પણ બહુ જ થઈ ગયો છે.
હા
કેમ કે ભેંસ વિયાણી અત્યારે થોડીક કાંટી કરાવે વધારે નહીં, પછી તો હરખું દોવા દેશે.
હમ કાંઈ વાંધો નહીં, હાલો ને હવે તું કપડાં ધોયા અને આપણે જે પરામાં થોડુંક નીણ લેવા જવાનું છે, બાની જશે, અને આપણે પરામાં હું થાતો આવું.
કપડાં ધોયા નદીએ જઈને. હા,
ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો હાલો ફેમિલી, આપણે તો બપોરાનું ટાણું થઈ ગયું છે ને બપોર કરવા પણ બેસી ગયા છીએ. તો આપણે જો શાકને એવું લઈ લીધું છે, તો સરસ મજાનું જો ભીંડાનું શાક છે સરસ મજાનું, અને આપણે રોટલી છાશ નાખેલી.
છાશ નાખેલી છે એટલે કલર નહીં આવે.
હા
એમાં પાછું તમે તીખું થઈ જાય તો તમે પાછા ખાવ નહીં, એટલે ઓછું તીખું હોય એટલે કલર ન આવે. અને આ છે મૂળા, સરસ મજાના ઘરની વાડીના
હા સરસ મજાના મૂળા, ઘરની વાડીના મૂળા, ઘરની વાડીના મૂળા સરસ મજાના. તેલ તો સરસ, શાક તો સરસ જ છે, આપને તો તીખું તો મીડિયમ જ આપને ફાવે, બહુ તીખું ન ફાવે.
બાજરાનો રોટલો,
અને આ બાજરાનો, હા બાજરાનો રોટલો, આપણે બાજરાનો રોટલો પાછો ભાવતો નથી, એટલે તે આ મૂક્યો છે ને, હવે મારે હાટો ન મૂકતી એમ કા.
બાજરાનો રોટલો છે, ઘઉંની રોટલી છે. એ તો મારી હાટું લીધો. હમ તો આપણે બેસી ગયા છીએ બપોરા કરવા, તો આવી જાવ ફેમિલી બધાય બપોરા કરવા.
હા બપોરા બપોરા કરવા અમારે તો બધા બેસી ગયા છે. રોશની બેન શું ખાશે?
અમારા ભાણાભાઈ જો
એ રોશની શું ખાય?
દહીં,
દહીં ખાય છે. અમે નયન ને બે દહીં ખાય છે.
ભાણાભાઈ ને ફોનમાં ડાગલા જોતા જાય ને તો જ એને ગળા હેઠું ઉતરે છે, નકર નથી ઉતરતું.
પણ ભાઈ ધૂનમાં એ મળ્યા છે ખાવા, બધા મળ્યા છે ખાવા. તો મારા બા તો વી આવે છે ખાવા.
અથાણું લેવા ગયા બા, સરસ મજાના જો આવા રાયતા કર્યા છે બાઈએ.
અથાણું લેવા ગયા તો. હા એટલે આપણે મને બહુ ભાવે રાયતાનો,
તમારા હાટું બાઈ બનાવ્યા.
સવારમાં સારે મજા આવે ખાવાની, એટલે કા તો હવે આપણે
તો હવે મોડું નથી કરવું, બહુ ભૂખ લાગી છે. આપણે નદીએ ગયા હતા કપડાં ધોવા, ત્યાંથી બહુ મોડું થઈ ગયું હતું.
હમ તો હાલો આપણે હવે બપોરા બપોરા પાણી કરી લેવી, પાછા પાછા બપોરા પાણી કરીને પાછા મળવી.
બપોરા કરી લેવી. તો આપણે બપોરા પાણી કરી લીધા અને બપોરે લાઇટ પણ આવી ગઈ એટલે આપણે પાણી ચાલુ કર્યું છે. ઘરે બધું પાણી ખાલી થઈ ગયું હતું એટલે. અને અમારે બેન જો વાસણ ઉટકે છે બપોરાના, અને આપણે જો આ ટાંકામાં પાણી જાય છે નહીં, પાણી ચાલુ કર્યું પાણી આપણે નહીં, લાઈટ આજ મોડી એવી.
હમ પાણી ભરા વાપરવાનું પાણી ભરવું પડે. લાઈટ અત્યારે બપોર છેટાઈ એક વાગ્યે આવી, નકર તો સવારે વહેલી પાંચ વાગે આવશે, એમ જગ્યાએ વચ્ચે બપોર એક વાગે આવી. એટલે આપણે પાણી બધું કેરમાં બગીચામાં બધું પાઈ દેવી, ઘરે પાણી પીવાનું બધું ભરાઈ જાય.
હા, આપણે જો આ ટાંકામાં પાણી જાય છે અને નાથીને પાછું જો અહીંયા નળીએ નળીએ થી અહીંયા ટાંકીમાં જાય.
આપણે નહીં બાબા ટાંકી ભરાઈ જાય,
નયનભાઈ ટાંકી ભરે છે.
એટલે બે હારો ભરાઈ જાય.
નયન, આપણે ઢોર છોડવી તો એ ટાંકીમાં પાણી પીવે નહીં.
હમ
અને ટાંકો કેટલો અધૂરો છે, થોડોક ઘણો અધૂરો છે. અને આ બાજુથી આપણે બગીચામાં જાય, આપણે ઘણી વાર વ્લોગમાં લીધેલું જ છે. આ શેરીએથી હોહરું આમ બધે બગીચો બધો પી જાય. આ બાજુ જો આ પીવાનો ટાંકો હજી બાકી છે ભરવાનો, અને એવું બધું કામકાજ છે. તો હાલો હવે આપણે બધું પાણી ભરી વાળવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
તો હાલો ફેમિલી, આપણે તો પાણી મોટર ચાલુ કરી હતી એટલે પાણી બધું ભરાઈ ગયું, ટીપણા કેરવાનું બધું ભરાઈ ગયું અને આ બગીચો પણ આપણે પાઈ દીધો, એ બધું કામ થઈ ગયું. અને હવે પાણી પાછું કપા પાવાનું ચાલુ છે. લાઇટ કંઈક એક વાગે આવી છે, એટલે હવે આપણે આઠ વાગ્યા સુધી લગભગ રાતે લાઇટ થઈ છે, એટલે આપણે થોડો કપાસ પાવાનો છે અને થોડુંક જીરું પાવાનું છે, તે પાણી પાવાનું ચાલુ છે. ના ને જો પાણી ભરાઈ ગયું, હવે કાંઈ ઉપાધિ છે નહીં. આ ઠેલા મને ભરવા શું કરવા મળી? હે
પાણી ભરાઈ ગયું, હવે કાંઈ ઉપાધિ નથી.
ઠેલા ભરવા મળે કેમ એ કરે? ઠેલા શું લેવી ખરા
ઠેલા ભરતી નથી, આ ઠેલા ભરેલા ખાલી કરું છું.
તે કેમ ખાલી કરે?
તો હવે આપણે ફઈના ઘરે લગ્નમાં જવાનું હતું, એ તો જવાનું બંધ રહ્યું.
લા એ વાત સાચી થાય હો. તો ઠેલો ભરી વાળ્યો હતો,
ભેંસ વિયાણી એટલે નકર નીકળી ગયા હોત તો નીકળી ગયા હોત નહીં.
ઠેલો હું ભરી વાળ્યો તો
તઈ મેં એક દી અગાઉ ઠેલો કમ્પ્લીટ કરી નાખ્યો, આખો ભરીને હજી એક તો બીજો અંદર પડ્યો, બે ઠેલા લઈને જવાનું હતું.
ઠેક.
તો હવે છે ને આ પાછા છે ને નવા નવા હતા ને કાઢીને એક વાર મૂકી દીધા, અને બીજા હતા એ આમાં પાછા ભરી વાળવી.
હમ ઠેક, કેમ થયું એવું ને?
અને કટલેરી ને એવું બધું શણગાર જે લીધો હોય એ બધો મેકી દીધો પાછો, એટલે ખાલી કરતી હતી ઠેલો
તૈયારી કરેલું બધું પીડ્યું રહ્યું એમ ને?
પડ્યું રહ્યું બધું.
હમ ભારે કરી લગ્નમાં ન જવાનું કા?
ભારે કરી ભેંસ વિયાણી ને
હા હા કાંઈ હા
કાંઈ વાંધો નહીં, પાડો આવ્યો પણ દૂધ તો લાવ્યો. બધા એમ કેતા હોય નહીં, લ્યો પાડો આવ્યો તો એની નો એને દીકરા વાલા હોય.
હા હા, આપણે દૂધનો તો ડૂકો પડી ગયો તો ગાય હવે, કારણ કે દૂધ નથી દોવા દેતી.
હા, બહુ ઝાઝો ડુકો ન પડ્યો થોડાક દી. રોશની જોઈએ બટન જ નકરા ખોલ ખોલ કરશે,
શું કરે તું? એ તો કપડા
એને ગમે જ નહીં. લે મને એમ થાય કે ટાઈટ ન હોય ને એટલે આખી બાહનું પહેરાવું, તો ઈ કાંઈ રેવા દે નહીં.
ભાઈ એ કાંઈ હમ
તો હાલો લગ્નમાં જવાનું બંધ રહ્યું છે.
એવું થયું છે તો કાંઈ વાંધો નહીં, બીજું હું
હા, અને હવે આ બધું મેકી દઉં હરખું.
મારે જવાનું પાણી વાળવા.
જો આવડું આ બારું કાઢ્યું હતું, પાછું અંદર નાખવાનું છે હરખું.
હમ મારે જવાનું છે પાણી વાળવા.
હા, તો હવે વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું નહીં?
હા.
તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.